Doctor Rajesh Patel, in-charge zoo superintendent, Sarthana nature park, Surat મહાનગરપાલિકા. સરથાણા નેચર પાર્ક ખાતે અગાઉ 2023ના વર્ષમાં આપણે નાહરગઢ બાયોલોજિકલ પાર્ક, જયપુર ઝૂ ખાતેથી એક વુલ્ફની જોડી મેળવવામાં આવેલી હતી. એની સામે નેચર પાર્ક ખાતેથી એક જળબિલાડીની જોડી આપવામાં આવી હતી અને બીજા ચાર ઘરિયાલ તેઓ પાસેથી લેવામાં આવેલા હતા. વુલ્ફની જોડી જે મેળવવામાં આવેલી હતી તેમાં નરની ઉંમર અત્યારે 5 વર્ષની છે અને માદાની 4 વર્ષની છે. તેઓને ગત જાન્યુઆરી 2023-24ના વર્ષમાં બે બચ્ચાને જન્મ આપેલો હતો. બેઉ નર બચ્ચા હતા. બંને જે નર અને માદા પ્રાણીનું ફરી પ્રજનન થતાં ગત 15 તારીખના રોજ કુલ ચાર બચ્ચાને જન્મ આપેલો છે અને તે ફિમેલે ઓપન યાર્ડમાં પોતાની જાતે એક બરો જેવી ગુફા જેવી બનાવી અને અંદર બચ્ચા મૂકેલા છે. હાલ ચારે બચ્ચા તંદુરસ્ત માલુમ પડેલા છે અને જનરલી જે વુલ્ફનું ગેસ્ટેશન પીરિયડ હોય છે 65થી 70 દિવસનો હોય છે અને 70 દિવસના ગર્ભધાન બાદ તેઓ બચ્ચાને જન્મ આપતા હોય છે. જે ચાર બચ્ચા છે એને મળી અને હાલ કુલ નેચર પાર્કમાં નવ વુલ્ફની સંખ્યા થવા પામેલી છે.